તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે સોમવાર, ત્યારે તૈયાર થઈ જજો. આવતીકાલથી ગુજરાત રાજ્ય પર થવા જઈ રહી છે નવા જૂની એંધાણ, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને બાજુ એક મોટી મહાકાય સિસ્ટમ બની જતા ગુજરાત રાજ્ય પર સૌથી મોટો ખતરો તોળાઈ રહ્યો છે. જેની વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય ઉપર કંઈક મોટી નવા જૂની જે છે તે દેખાઈ રહી છે, કારણ કે આખી આ બંગાળની ખાડી લાગુના જેટલા પણ વિસ્તારો છે એ બધા જ વિસ્તારોની અંદર હવે સિસ્ટમો જે છે તે સક્રિય થવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, વાવાઝોડું સેન્યાર જે છે તે હવે આકાર લઈ રહ્યું છે. એની વચ્ચે સેન્યાર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય પર જેની બીક હતી મિત્રો તેજ થયું છે. અને હવે આ સેન્યાર વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્ય પર ફરીવાર નવા જૂની એંધાણ. ત્યારે મિત્રો, આગામી દિવસોમાં શું થવાનું છે જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. અને બીજા નંબર ઉપર તમને જણાવીએ તો ગુજરાત રાજ્યના તમામે તમામ હવામાન સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર, કારણ કે જેની બીક હતી એ જ થયું છે. ફરી એકવાર ભર શિયાળે મિત્રો જ્યાં વરસાદની સિસ્ટમ બની ગઈ છે તેને કારણે ગુજરાત રાજ્ય પર જે છે તે હવે ફરી એકવાર નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. તેના વિશે આજના આ વિડીયોની અંદર વિસ્તારથી વાત કરવાની છે. તો ચાલો મિત્રો, એક પછી એક બધા મુદ્દા વિશે વાત કરીએ. સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે, ગુજરાત રાજ્યની અંદર શું થવાનું છે અને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર શું મોટી નવા જૂની થતી જોવા મળી રહી છે, જેના વિશે વિસ્તારથી વાત જે છે તે મિત્રો આપણે કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર, તેના વિશે વાત કરવાની છે. તો ખાસ કરીને મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુખ્ય વિષય ટોપિકો વિશે વાત કરવાની છે, તો આજના જે મુખ્ય વિષયો છે તેના વિશે મિત્રો વાત કરીએ તો આજના જે છે તે મિત્રો આપણા મુખ્ય વિષયો એકથી લઈને ચાર રહેવાના છે. કયા કયા એ ચાર મુદ્દા છે કે જેના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરવાની છે તો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર જે વરસાદી સિસ્ટમ આવવાની હતી તેના વિશે વાત કરીશું, કારણ કે તમને જણાવી દઈએ તો અરબ સાગર અને બંગાળની ખાડી બંને બાજુ જે છે તે મિત્રો એક મહાકાય સિસ્ટમ બની ગઈ છે. અત્યારે બંને બાજુ મિત્રો સિસ્ટમ બની ગઈ છે, એને કારણે જે મોટો ડર હતો એ જ થયો છે, કારણ કે અઢાર થી વીસ તારીખની વચ્ચે અરબ સાગર અને ત્યાર પછી બાવીસ થી પચીસ તારીખની વચ્ચે બંગાળની ખાડીની અંદર જે અત્યારે હાલ સિસ્ટમો બનતી જોવા મળી રહી છે, આ બંને સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય પર વિનાશક મહાકાય ખતરો તોળાઈ રહ્યો છે. બીજા નંબર ઉપર મારે મહત્વની વાત કરવાની છે તમને મિત્રો વાવાઝોડા વિશે, કારણ કે જે સેન્યાર નામનું મહાકાય વાવાઝોડું ગુજરાત રાજ્યને ટાર્ગેટ કરીને આગળ વધવાનું છે અને એના અવશેષો બનવાની પણ શરૂઆત થઈ ગઈ છે એકવીસ તારીખ પછી. આજે મિત્રો આખે આખી સિસ્ટમ બની રહી છે તે આગળ એકત્રિત થઈને બંગાળની ખાડીમાં બનાવશે ભયાનક સેન્યાર વાવાઝોડું, જેના વિશે અગાઉ આગાહી કરવામાં આવી હતી. ત્રીજા નંબર પર મારે તમને મહત્વની વાત કરવાની છે ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા વાતાવરણ વિશે, એટલે કે અત્યારે ગુજરાતનું હાલનું વાતાવરણ કેવું છે અને આગામી ચારથી પાંચ દિવસ ગુજરાત રાજ્ય માટે કેવા જવાના છે તેના વિશે પણ વાત કરીશું. સાથે જ છેલ્લે મિત્રો મારે તમને મહત્વની માહિતી આપવાની છે શિયાળાને લઈને. તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ શિયાળો ઠાલી રહ્યો છે, તો ઠંડી બાબતે શું નવી નવાજૂની છે, શું નવી આગાહી છે, ચાલો મિત્રો એક પછી એક બધી ચર્ચાઓ કરીએ. તેના પહેલા જોઈ લો મિત્રો, છવ્વીસ તારીખે મહાકાય ખૂંખાર વાવાઝોડું સેન્યાર અહીંયા બની રહ્યું છે અને ત્યાર પછી વાવાઝોડું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. ઓગણત્રીસ અને ત્રીસ તારીખે જઈને વાવાઝોડું ગુજરાત નજીક આવતા ગુજરાતમાં પણ કંઈક મોટી નવાજૂની થવાના સંકેતો બની રહ્યા છે. તેની વચ્ચે આગામી દિવસોની અંદર શું થવાનું છે, ચાલો મિત્રો વાત કરીએ. તો મિત્રો કેટલાક ફોટા અને કેટલાક જે વિડીયો આવી રહ્યા છે તેના માધ્યમથી આપણે સમજવાનું છે કે શું થવાનું છે. ગુજરાત રાજ્યના અત્યારના હાલના વાતાવરણ વિશે હું તમને અપડેટ આપું તો આજે મિત્રો થઈ છે તારીખ સત્તર અને વાર થયો છે રજાના દિવસ પછીનો આજે સોમવાર. ત્યારે આજે મિત્રો ગુજરાત રાજ્યનું વાતાવરણ એવું છે કે ગુજરાતની અંદર આજે કોઈ મહાકાય મોટી સિસ્ટમ બનેલી નથી અને ગુજરાત નજીક અત્યારે હાલ મિત્રો કોઈ સિસ્ટમ ઉપર દેખાતી નથી, જેથી ગુજરાતમાં આજે તો વરસાદનું હજી કોઈ આગાહી નથી, પરંતુ આવતીકાલથી અચાનક ખેલ પલટાઈ જવાનો છે. જે હા મિત્રો, અંબાલાલે પણ આગાહી કરીને જણાવ્યું હતું કે અઢારથી પચીસ તારીખ ગુજરાત રાજ્ય માટે રહેશે ભારે, વાતાવરણમાં અચાનક પલટો આવશે અને કમોસમી વરસાદ ભૂકા કાઢશે. ત્યારે મિત્રો અંબાલાલ પટેલની આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડી શકે, કારણ કે સેન્યાર વાવાઝોડું બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરમાં લો પ્રેશરીય સિસ્ટમ બંને બાજુથી એક સાથે બેવડી સિસ્ટમો ભૂકા બોલાવશે. ડબલ ચક્રવાતી સિસ્ટમો બની જતા ગુજરાત રાજ્ય પર ભયનો માહોલ, એટલે કે અત્યારના હાલના વાતાવરણમાં આજે કોઈ મોટો ડર નથી, પરંતુ આવતીકાલથી સિસ્ટમો જે છે તે ક્રિએટ થવા લાગશે. અઢાર તારીખથી લઈને પચીસ તારીખ શું આખે આખો માસ્ટર પ્લાન છે તે આ વિડીયોમાં આગળ જાણીશું. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી તો ખાસ કરીને જે વાવાઝોડા વિશે આપણે વાત કરી રહ્યા છે, ફટાફટ તેના વિશે અપડેટ લઈએ તો મિત્રો જોઈ લો, આ તમે ફોટો જોઈ રહ્યા છો બંગાળની ખાડીનો. બાવીસ થી પચીસ તારીખ વચ્ચે કેવું વાતાવરણ જોવા મળશે તેના વિશે મિત્રો આ ફોટો દર્શાવી રહ્યો છે અને આ ફોટાની અંદર તમે લાઈવ જોઈ રહ્યા છો સેન્યાર વાવાઝોડું જે મિત્રો બંગાળની ખાડીમાં બની રહ્યું છે. હવે મિત્રો જે આ વાવાઝોડું છે તે આ રીતનું આગળ આગળ વધશે અને અહીંયા મિત્રો આપણું જે આ ગુજરાત આવેલું છે તો ગુજરાત સુધી તેની અસરો પહોંચાડશે. ધીમે ધીમે વાવાઝોડાનો ખેલ ચાલવાનો છે. બાવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી બંગાળની ખાડીની અંદર જ્યાં સુધી આ વાવાઝોડું રહેશે ત્યાં સુધી મિત્રો તેની અસરો ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાની છે. અને ખાસ તો મિત્રો ગુજરાતની અંદર ભારે પવનો ફૂંકાઈ શકે, કમોસમી વરસાદ, ઝાપટાઓ ભૂક્કા બોલાવી શકે. તો ખેડૂત ભાઈઓ અગાઉ તૈયારીમાં રહેજો, કારણ કે અઠ્યાવીસ તારીખ આસપાસ ગયા મહિનાની અંદર દિવાળી પછી જે ઝાપટા પડ્યા હતા ખતરનાક, તેમાં કરોડો રૂપિયાનું નુકસાન ગયું હતું. તો ફરી એકવાર મિત્રો આવો માહોલ ના બને તેના માટે અગાઉ તૈયારી રાખજો, કારણ કે બાવીસથી અઠ્યાવીસ તારીખ બંગાળની ખાડીમાં બની રહ્યું છે ભયાનક વાવાઝોડું અને બીજા નંબર ઉપર અઢારથી બાવીસ તારીખની વચ્ચે અરબ સાગરમાં પણ લો પ્રેશરીય સિસ્ટમ બનવાની સૌથી મોટી આગાહી છે. તો ટૂંકમાં મિત્રો ભર શિયાળે જે આખે આખી કહાની બની રહી છે, આખે આખો જે આ ખેલ બની રહ્યો છે તે ગુજરાતવાસીઓ માટે ખતરાથી ખાલી નથી, કારણ કે ભર શિયાળે આવી સિસ્ટમો બની જતા આખા ગુજરાતમાં હડકંપ મચી ગયો છે અને ભવિષ્યમાં હવે શું થશે તેના વિશે લોકો વિચારી રહ્યા છે. કારણ કે મિત્રો સેટેલાઇટમાંથી લાઈવ પિક્ચર આવી રહ્યા છે, જે તમે અહીંયા જોઈ રહ્યા છો કે બંગાળની ખાડીનો આખે આખો દ્રશ્ય છે જે સેટેલાઇટ દ્વારા લેવામાં આવ્યું છે. અને અહીંયા મિત્રો સેન્ટરમાં જે તમે આ રિંગ જોઈ રહ્યા છો વાવાઝોડાની, આ જે આ રિંગ છે ત્યાં એકસો ને એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધીના પવનો સાથે જે છે તે મિત્રો આ વાવાઝોડું, આ ચક્રવાત જે છે તે મિત્રો આગળ વધતું જોવા મળી રહ્યું છે. તેને કારણે સૌથી વધારે મિત્રો ડરનો માહોલ બનેલો છે. જો કે મિત્રો તમને જણાવીએ તો આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ તેમ જેવા જેવા વાદળો ગુજરાત રાજ્ય પર બનશે અને જે નવી આગાહી આવશે અમે તમને જણાવતા રહીશું. એની પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કારણ કે વાવાઝોડું ગમે ત્યારે દિશા બદલી શકે, ગમે ત્યારે નબળું કે મજબૂત થઈ શકે. તો જ્યારે જ્યારે વાવાઝોડામાં કોઈ પણ બદલાવ આવશે, કોઈ પણ સિસ્ટમોમાં જો બદલાવ આવશે, કોઈ પણ ફેરફાર થશે તો એ તમને જાણવા મળશે અમારી આ એકમાત્ર યુટ્યુબ ચેનલના માધ્યમથી. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલના માધ્યમથી દરરોજના સચોટે સચોટ અને સાચે સાચા હવામાન સમાચાર જે છે તે મિત્રો તમને મળતા રહેવાના છે. તો મિત્રો હાલ માટે આટલું જ. ત્યાર પછી વાવાઝોડાની પછી હવે વાત કરીએ શિયાળાને લઈને, તો ગુજરાત રાજ્યની અંદર શિયાળો અત્યારે પ્રચંડ સીમા ઉપર આવી ગયો છે. ત્યારે તમને મિત્રો જણાવીએ ક્યાં ક્યાં કેટલું તાપમાન રહ્યું છે. ગઈકાલે મિત્રો જોઈ લો, આ ઓફિશિયલ હવામાન ખાતાનો નકશો છે. ગઈકાલે તારીખ હતી સોળ નવેમ્બર એટલે કે સોળ અગિયાર બે હજાર પચીસ. ત્યારે ગઈકાલે શું થયું છે તેના વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યના હવામાનની અંદર ગઈકાલે મધ્ય ગુજરાતની અંદર સરેરાશ તાપમાન જોવા મળ્યું સોળ ડિગ્રી, જેમાંથી દાહોદમાં સૌથી ઓછું દસ ડિગ્રી તાપમાન ગઈકાલે પહોંચ્યું છે. તો મિત્રો હવે તમે કહી શકો કે ગુજરાતમાં શિયાળો જામી ગયો છે. દક્ષિણ ગુજરાતમાં સરેરાશ તાપમાન અઢાર ડિગ્રી, સૌરાષ્ટ્રની અંદર સરેરાશ તાપમાન સત્તર ડિગ્રી, ઉત્તર ગુજરાતની અંદર સરેરાશ તાપમાન પંદર ડિગ્રી અને કચ્છની અંદર સરેરાશ તાપમાન પંદર ડિગ્રી જોવા મળ્યું. તો આ મિત્રો પંદર, સોળ, સત્તર અને અઢાર આ ચાર ડિગ્રી મિત્રો આસપાસ મિત્રો તાપમાન રહી રહ્યું છે ગુજરાતનું. પરંતુ તમને જણાવ્યું તો અંબાલાલે આગાહી કરી છે કે આગામી કેટલાક દિવસોની અંદર તમને થોડી ઘણી ગરમીનો અહેસાસ પણ થશે, કારણ કે જેમ જેમ મિત્રો આ ગરમી વધશે તો મિત્રો એ ભેજને કારણે સિસ્ટમો બનાવી શકે વરસાદની, અને મિત્રો જે આ સિસ્ટમો બનશે તે ગુજરાત રાજ્ય માટે કંઈક મોટી નવાજૂનીના ખેલ પણ બનાવી શકે, કારણ કે જે રીતની મિત્રો આજે સિસ્ટમો અહીંયા બની રહી છે, જે રીતની સિસ્ટમો ક્રિએટ થઈ રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે મિત્રો આવનારી દિવસોની અંદર જે છે તે ગુજરાત રાજ્ય પર તેની કોઈક માઠી અસરો પણ પડી શકે. અને ખાસ તો ગુજરાતની અંદર જે કંઈ પણ મિત્રો અપડેટ આવી રહી છે તેના વિશે અમે તમને રેગ્યુલર અપડેટ આપતા રહીશું, કારણ કે અત્યારે તો શિયાળો ચાલી રહ્યો છે, તેની વચ્ચે વરસાદની પણ આગાહી છે. તેની વચ્ચે મિત્રો તમને નો સમજ હોય તો જણાવી દઈએ તો સરકાર તરફથી મિત્રો જે પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું છે દિવાળી પછીની સહાયનું, પરંતુ અત્યારે ડરનો માહોલ એ છે કે જો આ બીજો રાઉન્ડ વરસાદનો આવી ગયો તો ખેડૂતો માટે ફરી એકવાર એક મુશ્કેલ સમય બની શકે, કારણ કે વાદળોને આધારે જે માહિતી મળી રહી છે તેને આધારે લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યનું તાપમાન જે છે તે બદલાવાનું છે અને હવે પછીના આવનારા દિવસો જે છે તે મિત્રો ગુજરાત રાજ્ય માટે ખતરાથી ખાલી રહેવાના નથી, કારણ કે એકત્રીસ એકવીસ તારીખ આસપાસ વરસાદની જે છે તે મિત્રો સિસ્ટમો ગુજરાત રાજ્યની નજીક આવવા લાગશે તેવું લાગી રહ્યું છે. અને જેવી જેવી મિત્રો સિસ્ટમોને જેવું જેવા મિત્રો વાદળો નજીક આવશે તેમ તેમ તેની અસરો ગુજરાત રાજ્ય પર સો ટકા પડવાની છે અને ખાસ મિત્રો વરસાદને લઈને પણ અપડેટ રહેશે. તો આખા વિડીયોની અંદર આપણે જે મિત્રો માહિતી મેળવીએ ફટાફટ હું તમને હવે થોડાક એવા શબ્દની અંદર સમજાવી આપું કે જેનાથી તમને ખ્યાલ આવે કે શું થવાનું છે ખરેખર ગુજરાતના હવામાનની અંદર. તો મિત્રો તમને જણાવી દઉં તો સૌથી પહેલા તમે બે તારીખની અંદર વહેંચી શકો. તો આજે મિત્રો શરૂઆતમાં પહેલા તો તારીખ વિશે વાત કરીએ તો આજથી એટલે કે સત્તર તારીખથી બાવીસ તારીખ અને ત્યાર પછી મિત્રો બાવીસથી અઠ્યાવીસ, તો આ બાવીસથી અઠ્યાવીસ તારીખ છે મિત્રો શનિવાર વાવાઝોડાનો દિવસ છે અને યારે બંગાળની ખાડીની સિસ્ટમ બનશે સક્રિય, ત્યારે મિત્રો ગુજરાત રાજ્યમાં તેની અસર થશે, કમોસમી ઝાપટા માવઠા પડશે. સત્તરથી બાવીસ તારીખની વચ્ચે આ સિસ્ટમ હજુ બંગાળની ખાડીમાં બની રહી હશે, જેથી એની કોઈ મોટી અસર ગુજરાતમાં જોવા નહીં મળે. પરંતુ અરબ સાગરમાં પણ એક સિસ્ટમની આગાહી છે. જો કે મિત્રો એ સિસ્ટમ આવતીકાલે જો બનશે અઢાર તારીખે, તો આવતીકાલથી જ તેની અસરો દેખાડવાની શરૂ કરી દેશે. જો કે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ બીજી ઘણી બધી આગાહીઓ આપવામાં આવી છે, જેમ કે અંબાલાલે જણાવ્યું છે કે ગુજરાત રાજ્ય પર સૌથી મોટો ખતરો બનશે. અઢારથી લઈને પચીસ તારીખનું આગાહી અંબાલાલે અગાઉ દિવાળી ઉપર જ આપી દીધી હતી. તો અઢારથી પચીસ તારીખ આખું ગુજરાત સાવધાન. વરસાદની સિસ્ટમને લઈને મિત્રો આવનારા દિવસોમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમે કયા ગામથી જોયો છે અને તમારા ગામના અત્યારે હાલ વાતાવરણ કેવું છે, કેવા સંકેતો છે વરસાદના, કે કેવી કોઈ સિસ્ટમ છે, કે કેટલી ઠંડી છે, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. બાકી મિત્રો આપણે આવા જ વિડીયો રેગ્યુલર મૂકતા રહીશું, તો એના માટે ચેનલને સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઇબ કરીને આ વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર કાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.